પાકિસ્તાનના કરાચીથી એક એવા સમાચાર આવ્યા છે જેને સાંભળીને તમને નવાઈ લાગશે. ગયા સોમવારે પાકિસ્તાન ભૂકંપ આવ્યો હતો. તકનો લાભ જોઈને કરાચીની સેન્ટ્રલ જેલ લમીરથી 200 કેદીઓ જેલમાંથી ભાગી ગયા હતા. કરાચીની આ વિસ્તારમાં 24 કલાકમાં 3.2થી 3.6ની તીવ્રતા ઓછામાં ઓછા ત્રણ આંચકા અનુભવ્યા હતા. કરાચીની આ જેલ બચ્ચા જેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભૂકંપના આંચકાને કારણે જેલની દિવાલોમાં તિરાડો પડી ગઈ હતી અને ઘણી જગ્યાએ દિવાલો પણ પડી ગઈ હતી. ત્યારબાદ કેદીઓ ધક્કામુક્કી શરૂ કરી. અગાઉના ભૂકંપના દરમિયાન સુરક્ષા કારણે 1000થી વધુ કેદીઓને તેમના બેરકામાંથી બહાર કાઢીને ખુલ્લા મેદાનમાં ભેગા કરવામાં આવ્યા હતા. જોકે તક મળતા જ કેદીઓને સુરક્ષા ગાર્ડ પર હુમલો કર્યો અને તેનાથી અફરાતફરી મચી ગઈ. કેદીઓએ તેમના હથિયારો છીનવી લીધા અને ગોળીબાર શરૂ કરી દીધો. આ દરમિયાન એક કેદીનું મોત થયું અને જેલ પ્રશાસન તંત્ર કર્મચારીઓને એક જેલ ગાર્ડને ઘાયલ થયો હતો.